વાગરાની નેરોલેક કંપની દ્વારા છ જેટલા ગામોમાં હાઈમાસ્ટ ટાવરની સાથે સાથે પેવર બ્લોકનું કામ સીઆરએસ ફંડમાંથી કરી લોકાર્પણ કર્યું હતું. વાગરા તાલુકાના સાયખા કેમિકલ ઝોનમાં આવેલી કન્સાઈ નેરોલેક કંપનીએ અંકોટ, દેરોલ, સલાદરા અને વાગરા ગામમાં સીઆરએસ ફંડમાંથી છ હાઈમાસ્ટ ટાવર અને પેવર બ્લોકનો રસ્તોની ભેટ આપી હતી. આંકોટ ગામે કંપનીના પ્લાન્ટ હેડ રાજેશ પરેખ, દેરોલ ગામના દેરોલમાં એચઆર હેડ પ્રવીણ પારેખ, વાગરાના કોમર્શિયલ હેડ જીગર પાઠકના હસ્તે રિબિન કાપી ગ્રામજનો માટે હાઈમાસ્ટ ટાવર ખુલ્લો મૂક્યો હતો. જ્યારે સલાદરા ગામે કંપનીનું પેવર બ્લોકનો બનાવેલા રસ્તાને પણ અગ્રણી અશોકભાઈના હસ્તે રિબિન કાપી લોકાર્પણ કરાયું હતું. આંકોટમાં બે, દેરોલ ગામે બે તેમજ વાગરા પોલીસ લાઇનમાં બે ટાવરનું લોકાર્પણ થતા ગ્રામજનોએ રાત્રિના અંધકારથી કંપનીએ છુટકારો અપાવ્યો હતો. કંપનીએ કરેલા કામોને ચારે ગામના આગેવાનો, સરપંચો દ્વારા આવકારવામાં આવ્યા હતા. કંપનીની નિષ્ઠા સાથેની કામગીરી લઈને કંપની હજુ પણ લોકોની સુખાકારીમાં ઉત્તરોત્તર વધારો કરે તેવી લોકમાંગ પ્રબળ બનવા પામી છે. લોકાર્પણ કાર્યક્રમમાં કંપનીના સિક્યુરિટી એડમિન પરેશભાઈ પટેલ, કંપનીના વિવિધ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ, સરપંચો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા ચાર પાંચ વર્ષમાં ગામમાં અત્યાર સુધીમાં નેરોલેક કંપનીએ એક કરોડના કામ કરી ચૂકી છે. જ્યારે સ્થાનિક ગામોના લોકોની માંગને ધ્યાનમાં લઈ કંપની સત્તાધીશોએ આસપાસના ગામોમાં સીઆરએસ ફંડ હેઠળ સમાજ ઉપયોગી કાર્ય કરવા તત્પરતા બતાવી છે.
નમસ્કાર, હું રાજેશ પટેલ, કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ, સાયખા યુનિટ હેડ. આજે અમે સીએસઆરના અંતર્ગત એક પ્રોગ્રામ જે ગામમાં અમે હાઈ માસ્ટ લાઇટિંગ ટાવરને આજે સીએસઆરના અંતર્ગત અમે ગામને અ, આપ્યા, તેના બદલ અમારી ટીમ સાથે અમે અહીંયા આવ્યા છીએ. આંકોટ ગામમાં અમે છેલ્લા પાંચ વર્ષની અંદર લગભગ ઘણા સીએસઆર અંતર્ગત કામ કરેલ છે, જેની અંદર પૂરા તળાવનું નવીનીકરણ કર્યું, અ, ગામની અંદર સ્કૂલના પેઇન્ટિંગનું કામ, બાઉન્ડ્રી વોલ બનાવવાનું કામ, પેવર બ્લોક બનાવવાનું કામ, એ સિવાય અ, આંગણવાડીમાં રિનોવેશન કર્યું, કમ્યુનિટી હોલને ડેવલપ કર્યો, બસ સ્ટેન્ડ બનાવ્યું. આવા ઘણા બધા કામ લગભગ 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 સાહીઠ લાખના ખર્ચે છેલ્લા પાંચ વર્ષમાં કરેલા છે. આંકોટ ગામ અમારા ગા નેરોલેક પેઇન્ટ્સથી નજીક છે અને અમારી રિસ્પોન્સિબિલિટી અમે સમજીએ છીએ કે આજુબાજુના ગામમાં અમારાથી જે સપોર્ટ થઈ શકે અને જે ડેવલપમેન્ટ થઈ શકે તે કરીએ. એના અંતર્ગત આ સીએસઆરના કાર્ય કરેલા છે. ગામના નાગરિક અને આપણી આજુબાજુના રહેવાવાળા રહેવાસી લોકોને એક સગવડ મળે અને સાથે સાથે તેમનું ડેવલપમેન્ટ થાય, આ ઉદ્દેશથી અમે સીએસઆર અંતર્ગત કામ કરેલું છે. તો એ બદલ અમે ગામનો અને અહીંયા આવેલા મીડિયાના અમારા મિત્રોનો ધન્યવાદ કરીએ છીએ.